નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું આવતા મહિને પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે, પેન્શનરોને લઈને સરકારનો મોટો નિર્ણય, કડાણા ડેમ ઓવરફ્લો થતા હાઈ એલર્ટ, વિનાશકારી વરસાદની આગાહી, વાહન ચાલકો માટે ખુશખબર, ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર, આ મહિનાને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી, કેજરીવાલ અંગે મોટા સમાચાર, સુકન્યા યોજનામાં ફેરફાર, ખાતું થશે બંધ, પીએમ કિસાનનો અઢારમો હપ્તો, એ સાથે દરેક ખેડૂતોને હવે આધાર કાર્ડ જેવું જ ખાસ આઈડી કાર્ડ મળશે. તો મિત્રો, આ દરેક સમાચાર જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સમાચારની વાત કરીએ તો આવતા મહિને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ઓક્ટોબરમાં ક્રૂડ ઓઇલના ભાવ ઝડપીથી નીચે જવાની ધારણા છે. જોકે વિશ્વના સૌથી મોટા ક્રૂડ ઓઇલ ઉત્પાદક દેશમાંથી એક સાઉદી અરેબિયન એશિયામાં વેચાતા લગભગ તમામ ગ્રેડના ક્રૂડ ઓઇલની કિંમતો ઘટાડવાનું વિચારી રહ્યું છે. તેનાથી ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થશે. જોકે પાંચમાંથી ત્રણ રિફાઇનિંગ સોર્સે પણ આ અંગે માહિતી આપી છે. તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો મોદી સરકારે પેન્શનરોને લઈને મોટો નિર્ણય લીધો છે. હવે દેશના કોઈ પણ ભાગમાં રહેતા પેન્શનધારકોને પેન્શન માટે વધુ ભટકવું નહીં પડે. શ્રમમંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે ઈપીએફઓની પેન્શન યોજના હેઠળ આવરી લેવામાં આવેલા પેન્શનરો જાન્યુઆરીથી કોઈપણ બેંક અથવા તેની શાખામાંથી પેન્શન લઈ શકશે. આ તે પેન્શનરો માટે મોટી રાહત હશે જેઓ નિવૃત્તિ પછી પોતાના વતન જતા હોય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઉપરવાસમાં સારા વરસાદથી પાણીની આવક થતાં મહીસાગરનો કડાણા ડેમ ઓવરફ્લો થયો છે, જેના પગલે ડેમના દસ ગેટ ખોલવામાં આવ્યા છે અને એક લાખ તેત્રીસ હજાર ક્યુસેલ પાણી છોડવામાં આવ્યું છે, જેના પરિણામે મહાનદી બે કાંઠે વહી રહી છે. સાથે જ નીચાણવાળા એકસો છ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જોકે મહીસાગર જિલ્લામાં આવેલો કડાણા ડેમ રાજ્યનો ત્રીજા નંબરનો ડેમ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક નહીં પરંતુ ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે. આના કારણે દક્ષિણ ગુજરાત પર સંકટ તોળાઈ રહ્યું છે. ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જોકે ખાસ કરીને મધ્ય ગુજરાતના આણંદ જિલ્લાના અનેક ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. અહીં નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. આગામી અડતાલીસ કલાક સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા જળવાઈ રહેશે. મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને પંચમહાલમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી, બનાસકાંઠા અને મહેસાણામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
જ્યારે અડતાલીસ કલાક બાદ વરસાદની તીવ્રતા આંશિક રીતે ઘટે તેવી શક્યતા છે. હવામાન વિભાગે ખાસ કરીને ગુજરાતના દક્ષિણ ઝોનમાં ભારેથી ભારે વરસાદની આશંકા વ્યક્ત કરી છે. આના કારણે હવે દક્ષિણ ગુજરાતના શહેરોમાં તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. સુરત, તાપી, વાપી, નવસારી, વલસાડ અને ભરૂચ સહિત અનેક શહેરોમાં લોકો આકાશી આફતના ડરથી ચિંતિત છે. ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો અનેક વખત ટ્રાફિક ચલણ કાપવાના લીધે વાહન ચાલકોનો સમય બરબાદ થાય છે. ઘણા અકસ્માતો અટકાવવા માટે ટ્રાફિક નિયમો બનાવવામાં આવ્યા છે. આ નિયમોનો ભંગ કરનારાઓ પર ભારે દંડ લાદવામાં આવે છે. આ હોવા છતાં લોકો ઘણા નિયમો તોડે છે અને હજારોનું ચલણ જારી કરે છે. આવા ચલણોને રદ કરવા માટે કોર્ટમાં લાવવામાં આવશે. આ કોર્ટમાં તમારું ચલણ રદ કરવામાં આવશે. આ કોર્ટની સ્થાપના ચૌદ સપ્ટેમ્બરે કરવામાં આવશે. જોકે જેમાં મોટાભાગના મામલાઓ પર તરત જ ચુકાદો કરવામાં આવશે. તો ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો ધોરણ નવ અને ધોરણ અગિયારની પરીક્ષા પદ્ધતિમાં મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે. જેમાં ધોરણ નવ અને ધોરણ અગિયારમાં હાલ વર્ણનાત્મક પ્રશ્નમાં આંતરિક વિકલ્પ આપવાની જગ્યાએ પ્રશ્નના જનરલ વિકલ્પ આપવામાં આવશે. આ ઉપરાંત હેતુલક્ષી પ્રશ્નનો ગુણભાર વીસ ટકાની જગ્યાએ ત્રીસ ટકા કરવામાં આવ્યો છે. ત્યારે વર્ણનાત્મક પ્રશ્નોનો ગુણભાર એંસી ટકાની જગ્યાએ સિત્તેર ટકા કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તે મુજબ નવ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ રહેશે. અગિયારથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની સંભાવના છે. તેમજ પંચમહાલ, મહેસાણા અને બનાસકાંઠામાં ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં છૂટાછવાયો વરસાદ આવી શકે છે. જોકે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદ તેમજ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. તો ત્યારબાદ મોટા સમાચાર વિશે વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે દિલ્હીના કથિત દારૂ કૌભાંડ સાથે જોડાયેલા કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના જામીન પર પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો છે. કેજરીવાલે સીબીઆઈની ધરપકડ સામે અરજી કરી જામીન માંગ્યા છે. જોકે કેજરીવાલને દારૂ કૌભાંડમાં ઈડી દ્વારા નોંધાયેલા મની લોન્ડરિંગ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી ચૂક્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળના એવા ઘણા ખાતા છે જે છોકરીઓના દાદા દાદીએ ખોલાવ્યા હતા. તેમાં માતા પિતાને બદલે દાદા દાદીના નામ છે. હવે આ ખાતા માતા પિતાના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા લોકોએ પોતાની દીકરીના નામે બે ખાતા ખોલાવ્યા છે. તે ખાતાઓ બંધ કરવામાં આવશે અને તેમને માત્ર મૂળ રકમ જ પરત કરવામાં આવશે. આ ફેરફાર એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અત્યાર સુધીમાં ખેડૂતોના બેંક ખાતામાં સત્તર હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે.
હવે ખેડૂતો અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પાંચ મહત્વપૂર્ણ કાર્યો કરવા પડશે. તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરેલ રાખો. બેંક ખાતાની સ્થિતિ સાથે તમારી આધાર સીડિંગ તપાસો. તમારા આધાર સીડિંગવાળા ખાતામાં તમારો ડીબીટી વિકલ્પ સક્રિય રાખો. તમારું ઈ કેવાયસી પૂર્ણ કરો. પીએમ કિસાન પોર્ટલમાં નાવ your status module હેઠળ આધાર સીડિંગ સ્થિતિ તપાસો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આગામી ત્રણ વર્ષમાં દરેક ખેડૂતો પાસે આધાર કાર્ડ જેવું જ પોતાનું વિશિષ્ટ ફાર્મર આઈડી હશે. છ કરોડ ખેડૂતોને બે હજાર ચોવીસ પચીસ સુધીમાં આ આઈડી મળી જશે. આ આઈડી રાજ્ય સરકારો, કેન્દ્રશાસિત પ્રદેશો દ્વારા બનાવવામાં આવશે. તે જમીનના રેકોર્ડ, પશુધનની માલિકી, વાવેલા પાક અને પ્રાપ્ત લાભો સહિત વિવિધ ખેડૂત સંબંધિત ડેટા સાથે લિંક કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હાઈવે પર બેફામ હંકારતા વાહન ચાલકો સાવધાન. મોટર વ્હીકલ એક્ટના સેક્શન એકસો છત્રીસ એનો અમલ કરવાની સૂચના સુપ્રીમ કોર્ટે તમામ રાજ્ય સરકારો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આપી છે. પ્રશાસનને વાહનોની ગતિનું ઇલેક્ટ્રોનિક મોનિટરિંગ કરવાની સત્તા મળી છે. હવે હાઈવે પર બેફામ હંકારતા વાહનોનું મોનિટરિંગ થશે. નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહનો સામે કાર્યવાહી કરીને માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવા આ આદેશ આપવામાં આવ્યો છે.
તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. એના વિશે વિગતથી વાત કરીએ, તેર લાખ રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા છે. સરકારે નિર્ણય લીધો છે કે હવે રાશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં. પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રાશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. જો કે રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે સાતસો દુકાનો નોંધાયેલ છે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.